રાજકોટ જીલ્લાના ધોરાજીમા દુષ્કર્મના કેસમા સાગર ભીખુભાઈ પંચાસરા, રહેવાસી ખારચિયા, તાલુકો ઉપલેટાવાળાને 20 વર્ષની સજા, 50,000 રૂપિયા દંડ ફટકારતી ધોરાજી કોર્ટ. દંડમાંથી 45,000 ભોગ બનનારને વળતર અને 2.5 લાખ રૂપિયા બીજું સરકાર તરફથી વળતર. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી સાગર ભીખુભાઈ પંચાસરા સામે લગાડવામાં આવેલ પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુનાને સાબિત માની અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલની તપાસ ઉપર આવેલ પુરાવો સમર્થનકારક માની આરોપીને 20 વર્ષની સજા ફટકારેલ છે તથા 50,000 રૂપિયા દંડ ફટકારેલ છે. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Dhoraji Sessions Court Additional Public Prosecutor છું. આજરોજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ને સાગર ભીખુ પંચાસરાને 20 વર્ષની સજા ફટકારેલ છે, 50,000 રૂપિયા દંડ કરેલ છે અને આ દંડમાંથી 45,000 રૂપિયા ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. સાથે સાથે ચાઇલ્ડ વેલફેર કમિટીને રૂપિયા 2,50,000 ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. આખા કેસની વિગત એવી છે કે ભોગ બનનારના ઘરેથી રાત્રે તે મળી ન આવતા તેના પિતાએ ફરિયાદ કરેલી હતી. આ ફરિયાદના આધારે ભોગ બનનાર દલિત સમાજના હોય એટલે સ્વાભાવિક છે કે તપાસ ડીવાયએસપી કેડરના ઓફિસર કરે. મહર્ષિભાઈ પંડ્યા ડીવાયએસપીએ આખા ગુનાની તપાસ કરેલી અને આખી ટ્રાયલ ચાલેલી. ટ્રાયલ દરમિયાન પણ સાયન્ટિફિક જે કંઈ પણ એવિડન્સ મળ્યો અને ભોગ બનનારના લેગિન્સમાંથી આરોપીના સ્પર્મ સેલ મળ્યા, આ બધાને ધ્યાનમાં લઈ અને નામદાર અદાલતે આરોપીને 20 વર્ષની સજા ફટકારેલ છે. આ ઘટના જાન્યુઆરી 2022થી શરૂ થયેલી હતી. વધારાનું એવું થયું કે નોટરી શ્રી PM Ladha સાહેબ રૂબરૂ આરોપીએ બારોબાર સમાધાન કરતા હોય એમ 15/3/22ના રોજ એક સોગંદનામું કરેલું હતું કે તેઓ ભોગ બનનારને હવે પછી કોઈ દિવસ હેરાન પરેશાન નહીં કરે. આ બધી જ હકીકતને નામદાર અદાલતે નોંધી અને ચુકાદો આપેલો.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1994. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.